અત્યારે આપણો ભાત બનીને રેડી છે. અનિલભાઈ ઝાડો મેકી દીધો છે, જોઈ શકો છો.
શરમ લાગે.
કોણ કામ કેટલો લાવે તો પંકજભાઈ જો કે શાદીશુદા હે. Guys, welcome to my new blog video. કેમ છો તમે બધા? આશા રાખું છું મજામાં છો. સ્વાગત છે ફરી એક નવા બ્લોગમાં. તો ફેમિલી, અત્યારે કમ્પ્લીટલી વાગી ગયા છે સાડા આઠ ને મારા તરફથી બધાને ગુડ મોર્નિંગ, કારણ કે આપણે થોડું ફળિયામાં કામ છે, તેના માટે કામ કરવા જવાનું છે, કારણ કે સગાઈ કરવાના છે સગા, તો મંડપને ઊભો કરવાનો છે. તો ચાલો આપણે ત્યાં મંડપને ઊભો કરવા જઈએ. બાકી ધર્મેશભાઈ અત્યારે નાઈન અમે ફેમિલી આવી છે. બાકી આપણે કાલના મહેમાન આવેલા છે, જોઈ શકો છો. આપણો બ્લોગ જોવાય છે આ, જો કેવું ફુવા, કેવું લાગ્યું અમારે ઘેર ના? જો આપણો બ્લોગ જોવાય છે, જુઓ આપણો બ્લોગ અહીંયા ફુવા જોવે છે. આપણો બ્લોગ અત્યારે જોવાય છે ને જુઓ આ બાજુ કંઈક પાણી પાણી મેકી દીધું છે. આજે તો આપણે ઘેર મહેમાન રોટલા બનાવે છે, મહેમાન રોટલા બનાવે છે. જો હાથી હતી ને એટલું બધું અભિમાન. હા, તમે જમો, તમે બ્લોગ લઈને જમો એમ. તો ફેમિલી, અત્યારે આપણે ત્યાં જઈએ. બાકી આ બાજુ કંઈક ગાડી બાડી ઊભી રાખેલી છે, ફુવા આવી ગયેલા છે એટલે પેલી બાજુ મંડપ રોપવાનું કામ ચાલે છે. આપણે બી જઈએ, કારણ કે સવારના જિલ્લા નહીં, કારણ કે લેટ થોડુંક ઉઠાઈ ગયું, એના કારણે જાની. તો આ બાજુ કંઈક મંડપ રોપવાનું ચાલુ છે. મરઘી આપણે તો કભી દેખી નહીં હોય. આ બાજુ બધા બેઠા છે કમ્પ્લેટ. અશ્વિનભાઈ જો પણ નહીં વીડિયો અસર નહીં શૂટ થયા. સંજયભાઈ આપણી ભૂલ જ કાઢતા નહીં. બાકી આ બાજુ રહોડું ડાળ બાળ ચડે છે આ બાજુ કંઈક ઓય. તો આયા હળી કરે છે પાછળથી, એવું નહીં ચાલે અશ્વિનભાઈ. બાકી ધર્મેશ બધા કમ્પ્લેટ બેઠા છે.
એ માર પરમ
આપણા અશ્વિનભાઈનું પ્રમોશન કરવાનું છે બે એક દાડા પછી.
હા, ઇન્સ્ટાગ્રામ.
હું લે તું તું જ કે તું જ કે કે
હા, મેં નહીં કીધું. શરમ લાગે.
તો અત્યારે કઈ નહીં, બ્લોગમાં બન્યા રહો, બાકી મજા આવશે લેવાની. ફેમિલી, અત્યારે આપણા આપણે અશ્વિનભાઈ એવા આપણા ભાઈ છે, નાના છોટા ડોન. હા, તે બી સબસ્ક્રાઈબ કરી લીધું છે આપણને, કારણ કે ઘણા દાડા સબસ્ક્રાઈબ કરવાનું બાકી હતું.
બધાને અનસબસ્ક્રાઇબ કરો, કશું નહીં. આ કશું અસલ વ્લોગ નહીં આવતા ના.
તો હારા હારા મારા માટે બોલ બોલે છે, એને બી સપોર્ટ કરો. અત્યારે આપણો ભાત બનીને રેડી છે. અનિલભાઈ ઝાડો મેકી દીધો છે, જોઈ શકો છો તમે, કારણ કે ક્યાંના ભાત કાઢતા આપણને ખબર નહીં. બાકી બ્લોગ લઈને આવી જતા. દાળ ખતરનાક ખક દેવાનું ચાલુ છે.
તે જાઓ, દેખતે જાઓ, દેખતે જાઓ. ઓફા દેખ કોણ કામ કે હલાવે. ફેમિલી અત્યારે છે ને કમ્પ્લીટલી વાગી ગયા છે સાંજના પાંચ ને અમે લોકો અત્યારે બધું રસોડાનું કામ પતાવીને આ બાજુ રોડ બાજુ નીકળી છે થોડું, કારણ કે થોડુંક ખાઈ લીધું તેના માટે થોડુંક પેટમાં હજર હજર લાગે, તેના માટે બહુ પડે.
રોડ બાજુ નીકળેલા છે ફોફા મારવા.
બાકી આ એક આપણા બ્લોગર છે, એની ચેનલ છે કંઈક આદિવાસી લખીને હતો. હું લખીને હતો તમે ચેનલમાં હું લખીને હતો?
ચેનલ में આદિવાસી બોય લખેલ છે.
આદિવાસી બોય છે ધમુ ધર્મેશ
यूट्यूब में नहीं हो, यूट्यूब में પાછી અલગ છે, માર નામ નહીં છે.
હોવે જે હોય તે, પણ એમની પણ ચેનલ છે તો બ્લોગ બનાવે છે. બાકી અત્યારે કમ્પ્લીટલી ખાઈ પીને આપણે અહીં બેઠા છે રોડ પર. બાકી આવી કંઈક રોડની મોજ કરીએ છે, રોડનું વાતાવરણ કંઈક અલગ જ હોય ને તેના માટે રોડ અમે આવીને બેઠા છે. બાકી હજુ તો મંડપને બધું છોડવાનું બાકી છે ને રહોડાનું બધું, કારણ કે બધા શૂટ નથી થયું, કારણ કે બધી પબ્લિક હતી ને બધા વડીલો હતા, તેના કારણે શૂટ નથી થયું. બાકી જોઈ શકો છો આ છે પંકજભાઈ, જો કે શાદીશુદા હે, શાદીશુદા હે. બાકી આ બધા જગદીશભાઈ મોબાઈલમાં ચડે છે. બાકી કઈ નહીં વ્લોગમાં હે
એટલો બાયડી લાવી છે, એટલો બાયડી લાવીને
આ એટલે તમારે શાદીશુદા. બાકી આ તો વાંઢા સંગઠનની મંડળ બનાવેલું છે અમારું અલગ, વાંઢા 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 સંગઠન. તો કઈ નહીં, વ્લોગમાં છેલ્લે સુધી બન્યા, બાકી મજા તો આવે જ છે. આલો ફોટો પેલું કે કમ લઈને જાય બાર
પેટ્રોલ લઈને જાય.
તો મજા આવશે. કોલેજ જાય, કોલેજ જાય
આ લાકડા તો હતી.
જાય તારી.
તારી નાખો એને, હા બધું નાખો.
ઊભો થા. કોણ ચૂલો હરગાવા એનો એમ કે, ચૂલો હરગાવા એનો એમ કે.
શું કરવા કરે એટલો મોટો?
હમ. થી લીધી આવે ના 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 એમ કે. હારું હારું, લીજા લીજા, કોલી જાય, કોલી જાય, લીજા પરો નાખી દે.
હારું. હારું, લા નોંધા જા.